નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છીએ ધોરણ દસ ગણિત પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનું ક્વેશ્ચન નંબર સાત. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ના ગમે તો પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને કોમેન્ટ કરજો, તમને જે પણ દાખલો ન ફાવડતો હોય પ્રેક્ટિસ વર્કમાંથી તે મને ખાસ કરીને જરૂરથી કોમેન્ટમાં જણાવજો, હું તેના પર જરૂરથી વિડીયો બનાવીશ મિત્રો, બરોબર? તો ચાલો આપણે મિત્રો વિડીયોને શાંતિપૂર્વક અને એન્ડ સુધી નિહાળીએ.
તો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર સાતની સ્ટાર્ટિંગ કરીએ તો અહીંયા આપેલ છે, ગણિત વિષયમાં સો વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણની આવૃત્તિ વિતરણ પરથી મધ્યકની ગણતરી કરવાની છે. મિત્રો, આપણે આમાં સિગ્મા એફઆઈડીઆઈ આપણે શોધી નથી અત્યાર સુધી, સિગ્મા એફઆઈડીઆઈનો ઉપયોગ કર્યો નથી. તો ચાલો મિત્રો, આમાં આપણે હવે સિગ્મા એફઆઈડીઆઈથી જ આપણે ત્રણ ચાર દાખલા ગણીશું, એટલે તમારે એ પણ રીત પાકી થશે, એટલે કે ધારેલી મધ્યકની રીત, બરાબર? તો આપણે સિગ્મા એફઆઈડીઆઈનો આમાં ઉપયોગ કરીશું, બરાબર? તો એક્સઆઈ આપણે દરેકમાં મધ્યક હોય એટલે તમારે એક્સઆઈ ફરજિયાત શોધવાનો રહેશે, બરાબર? ત્યાર પછી પાંચ, પંદર, એસ એક્સઆઈ એટલે આની મધ્યક કિંમતો, બરાબર? પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ. હવે મિત્રો એફઆઈડીઆઈમાં ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ, બરાબર? એટલે કે એક્સઆઈ એ આપણે આને ધારીએ, વચ્ચેનું ધારવાનું મિત્રો. એક્સઆઈમાં જો એ ધારવાનું એટલે વચ્ચેનો ધારવાનો, બરાબર? એ પણ એક્સઆઈમાંથી એફ, કેટલા લોકો એફઆઈમાંથી એ ધારે છે, તો મિત્રો એફઆઈમાંથી એ ના ધારાય, કાં એફઆઈમાંથી એ ધારો તો તમારે જવાબ આવશે નહીં, ખોટો જવાબ આવશે. જવાબ તો આવી જશે પરંતુ એ ખોટો જવાબ આવી જશે, બરાબર? એટલે અમે હંમેશા એક્સઆઈમાંથી વચ્ચેનો અંક ધારવાનો, બરાબર? તો પાંચમાંથી પચીસ જાય તો માઇનસ વીસ એક્સઆઈ માઇનસ એ, એક્સઆઈમાંથી એ બાદ કરવાનું, બરાબર? એમાંથી એક્સઆઈ બાદ નહીં કરવાનું, બરાબર? ત્યાર પછી અહીંયા પહેલાં જીરો મેળ દેવાનું, ત્યાર પછી માઇનસ દસ, અહીંયા દસ અને વીસ જ આવશે કારણ કે અહીંયા વર્ગ આવૃત્તિ સતત છે. અહીંયા દસ વીસ આવ્યા તો અહીંયા પણ વર્ગ આવૃત્તિ સતત હોય, જીરો દસ વીસ ત્રીસ વચ્ચે કમ્પ્લીટ એકબીજાની, આમાં દસની ગેપ છે તો આમાં પણ દસની હોય, આમાં પણ દસની હોય ને આમાં પણ દસની ગેપ હોય, એમ કમ્પ્લીટ વીસની ગેપ હોય, પંદરની ગેપ હોય, સોળની ગેપ હોય. તો તમારે અહીંયા દસ આવે તો અહીંયા એમાં તમારે એવું ના કરતા તો આપણે સીધી રીતે આ એક્સઆઈમાંથી એ બાદ કરવાનું, બરાબર મિત્રો? ખબર પડી ગઈ? ત્યાર પછી આપણે આગળ જોઈએ. હવે આપણે શું આવશે? હવે મિત્રો તમારે આવશે એફઆઈડીઆઈ એટલે કે આ બંનેનો ગુણાકાર, બરાબર? એટલે માઇનસ ચારસો માઇનસ સો જીરો જીરો ત્રણસો
ચારસો, બરાબર. અહીંયા મોસ્ટ ઓફલી આવા દાખલા બોર્ડમાં બહુ પૂછાતા નથી, કારણ કે સહેલા દાખલા હોય ને એ બહુ ના પૂછાય અને ભારે હોય તે જ પૂછાય. પરંતુ તમે બધા તૈયાર કરો તો કોઈ પણ તમને સહેલા ને ભારે લાગે નહીં, બરાબર. બધા જ તમને સહેલા લાગે. જીરો, વીસ ને પચાસ, પચાસ ને પચાસ સો, બરાબર. ત્યાર પછી આપણે એફ સિગ્મા એફઆઈડીઆઈ એટલે સિગ્મા, સિગ્મા એટલે એફઆઈડીઆઈનો સરવાળો, બરાબર. બે જીરો અહીંયા સાત માઇનસ પાંચસો એટલે બસો આવી જશે, બરાબર. ત્યાર પછી અહીંયા આપણે સૂત્ર લખીએ, એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. એ એટલે પચીસ વત્તા, તમારે અહીંયા પેન્સિલમાંથી બરાબર કરીને અહીંયા એ લખી દેવાનું સાઈડમાં, એટલે તમને યાદ રહે. સિગ્મા એફઆઈડીઆઈ એટલે બસો ભાગ્યા સો, બે બે ઉડી જશે એટલે પચીસ વત્તા બે એટલે સત્યાવીસ, બરાબર. આપણો આ જવાબ આવી ગયો છે. તો અહીંયા શું કીધું? મધ્યકની ગણતરી કરવાની છે. તો અહીંયા મધ્યક આપણને એક્સ બાર આપણને મળી ગયો છે, કેટલો? સત્યાવીસ, બરાબર મિત્રો. તો આપણે પણ આગળ આવા બે ત્રણ દાખલા ધારેલી મધ્યકના રીતે ગણીશું એટલે તમને પણ જલ્દીથી આવડે, બરાબર. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા ખૂબ ખૂબ આભાર.